સુઈજા દીકરા આજ તારા બાપની મેલડી તને હિચકા નાખે છે એ એ બેના ક્યાં છો તું મને કોણ હિચકા નાખે છે એ બેન મારા રમકડા ત્યાં મારા બાળા રાજાને રમકડું જોઈએ માં મેલડી આપશે આજ ની માં મેલડી દીકરામકડું બની ગઈ આ જગત ના ચોક માં દુબળા કાજે દુખ્યારા કાજે દોડી ને એના માગ્યા સુખડા આપું તો માંજે માંજે કે દુબળા મનક ની દેવી મેલડી બોલીતી